હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું my study YouTube ચેનલમાં. આજે આપણે ભારતના સાંસ્કૃતિક વારસાના ટોપ થર્ટી એમસીક્યુ સોલ્વ કરીશું. તો શરૂઆત કરીએ પ્રથમ પ્રશ્નથી. લોહડી તહેવાર ભારતના કયા રાજ્યમાં જોરશોરથી મનાવાય છે? પંજાબ, ઉત્તર પ્રદેશ, તમિલનાડુ કે પશ્ચિમ બંગાળ? તો સાચો જવાબ છે પંજાબમાં લોહડી તહેવાર ઉજવવામાં આવે છે. અવેસ્તા ગ્રંથ કયા ધર્મને લગતો છે? હિન્દુ ધર્મને, પારસી ધર્મને, ખ્રિસ્તી ધર્મને કે બૌદ્ધ ધર્મને? અવેસ્તા ગ્રંથ, તો સાચો જવાબ છે પારસી ધર્મને લગતો છે. ભરતનાટ્યમ એ કયા રાજ્યમાં વિશેષ પ્રચલિત છે? તમિલનાડુમાં, આંધ્રપ્રદેશમાં, કર્ણાટકમાં કે કેરળમાં? તો સાચો જવાબ છે તમિલનાડુ, જે ભરતનાટ્યમ પ્રચલિત છે. કયા જૈન તીર્થંકરે ગિરનાર પર મોક્ષ પ્રાપ્ત કર્યો હતો? ભગવાન મહાવીર સ્વામીએ, ભગવાન નેમિનાથે, ભગવાન ઋષભદેવે કે ભગવાન પાર્શ્વનાથે? તો સાચો જવાબ છે ભગવાન નેમિનાથે મોક્ષ પ્રાપ્ત કર્યો હતો. શીખ ધર્મના સ્થાપક કોણ હતા? ગુરુ ગોવિંદસિંહ, ગુરુ નાનક, ગુરુ તેગ બહાદુરસિંહ? તો સાચો જવાબ છે શીખ ધર્મના સ્થાપક ગુરુ નાનક હતા. વિશ્વમાં સૌથી વધારે કયું પુસ્તક વંચાય છે? ગીતા, કુરાન, ગ્રંથ સાહેબ કે બાઇબલ? વિશ્વમાં સૌથી વધારે કયું પુસ્તક વંચાય છે? તો તો સાચો જવાબ છે બાઇબલ, જે વિશ્વમાં સૌથી વધારે પુસ્તક વંચાય છે. દીને ઇલાહી ધર્મની સ્થાપના કોણે કરી હતી? ખ્વાજા સલીમ ચિશ્તીએ, મોહમ્મદ પૈગંબરે, અકબરે કે ઔરંગઝેબે? દીને ઇલાહી ધર્મની સ્થાપના કોણે કરી હતી? તો સાચો જવાબ છે અકબરે કરી હતી. અને કયા હિન્દુએ સ્વીકારી હતી? તો બિરબલે સ્વીકારી હતી. લાવણી કયા પ્રદેશની પરંપરાગત લોકકલા છે? કર્ણાટક, રાજસ્થાન, બિહાર કે મહારાષ્ટ્ર? તો સાચો જવાબ છે મહારાષ્ટ્ર. જગતનું સૌથી મોટામાં મોટું મંદિર કયું છે? અંગકોરવાડ મંદિર, અક્ષરધામ, સુવર્ણ મંદિર કે દયાલબાગ મંદિર? જગતનું મોટામાં મોટું મંદિર, તો સાચો જવાબ છે અંગકોરવાડ, જે જગતનું સૌથી મોટામાં મોટું મંદિર છે. રાત્રિના પ્રથમ પ્રહરમાં જે રાગ ગવાય છે તેને શું કહેવામાં આવે છે? બિહાંગ, ભૂપાલી, ભૈરવી કે મેઘ? રાત્રિના પ્રથમ પ્રહરમાં જે રાગ ગવાય છે તેને, તો સાચો જવાબ છે ભૂપાલી તરીકે ઓળખવામાં આવે છે. ભારતના કયા રાજ્યમાં લોકો કોંકણી ભાષા બોલે છે? કેરળ, કર્ણાટક, આંધ્રપ્રદેશ કે ગોવા?
તો સાચો જવાબ છે ગોવામાં લોકો કોંકણી ભાષા બોલે છે. ભગવાન રામનો જન્મ કયા યુગમાં થયો હતો? સતયુગ, દ્વાપર, ત્રેતા કે કળયુગ? ભગવાન રામનો જન્મ કયા યુગમાં થયો હતો? તો તો સાચો જવાબ છે ત્રેતા યુગમાં થયો હતો. રંગોલી કયા રાજ્યની લોકકલા છે? રાજસ્થાન, આસામ, ઓડિશા કે પશ્ચિમ બંગાળ? રંગોલી કયા રાજ્યની લોકકલા છે? તો તો સાચો જવાબ છે રાજસ્થાનની છે લોકકલા. અજંતાની ગુફાઓ શાનાથી સંબંધિત છે? પંચતંત્ર, વેદો, જાતક કથાઓ અને ચિત્રકલા કે પુરાણો? તો સાચો જવાબ છે જાતક કથાઓ અને ચિત્રકલા સાથે સંબંધિત છે. અર્ધકુંભ મેળો ક્યાં ભરાય છે? અલ્હાબાદ, હરિદ્વાર, દેવધર કે મેરઠ? અર્ધકુંભ મેળો ક્યાં ભરાય છે? તો તો સાચો જવાબ છે હરિદ્વારમાં ભરાય છે. ગણગોર તહેવાર ક્યારે ક્યારે આવે છે? ચૈત્ર સુદ ચોથ, ભાદર સુદ ચોથ, શ્રાવણ સુદ આઠમ કે કારતક સુદ બીજ? ગણગોર તહેવાર ક્યારે ઉજવવામાં આવે છે? તો તો સાચો જવાબ છે ચૈત્ર સુદ ચોથના દિવસે ગણગોર તહેવાર ઉજવવામાં આવે છે. નીચેનામાંથી કયું નૃત્ય ઉત્તર ભારતનું નૃત્ય છે? કથક, મણિપુરી, ઓડિસી કે કથકલી? ઉત્તર ભારતનું નૃત્ય. તો સાચો જવાબ છે કથક, જે ઉત્તર ભારતનું નૃત્ય છે અને સૌથી વધારે ઉત્તર પ્રદેશમાં ઉજવવામાં આવે છે. નીચેમાંથી કયું શહેર ગંગા નદીના કિનારે આવેલું છે? કાનપુર, જયપુર, વારાણસી કે અયોધ્યા? ગંગા નદીના કિનારે કયું શહેર આવેલું છે? તો તો સાચો જવાબ છે વારાણસી, જે ગંગા નદીના કિનારે આવેલું શહેર છે. સોનપુરનો મેળો કયા રાજ્યમાં ભરાય છે? પંજાબ, બિહાર, તમિલનાડુ કે છત્તીસગઢ? તો સાચો જવાબ છે બિહારમાં ઉજવવામાં આવે છે સોનપુરનો મેળો. અમરાવતીનો સ્તૂપ કયા રાજ્યમાં આવેલો છે? મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, આંધ્રપ્રદેશ કે કર્ણાટક? અમરાવતીનો સ્તૂપ. તો સાચો જવાબ છે આંધ્રપ્રદેશમાં આવેલો છે. નીચેનામાંથી ઓડિશાની પ્રખ્યાત લોકનાટ્ય કયું છે? યક્ષગાન, દશા દશાવતાર, પ્રહલાદ કે સ્વાંગ? ઓડિશાનું પ્રખ્યાત લોકનાટ્ય. તો સાચો જવાબ છે પ્રહલાદ, જે ઓડિશાનું પ્રખ્યાત નૃત્ય છે. કઈ શૈલીને ઉત્તર ભારતની શૈલી તરીકે ઓળખવામાં આવે છે? બેસર શૈલી, દ્રવિડ શૈલી, ચાલુક્ય શૈલી કે નાગર શૈલી? કઈ શૈલીને ઉત્તર ભારતીય શૈલી પણ કહેવામાં આવે છે? તો સાચો જવાબ છે નાગર શૈલીને ઉત્તર ભારતની શૈલી તરીકે ઓળખવામાં આવે છે.
વારલી ચિત્રકલા કયા રાજ્યની લોકકલા છે? પંજાબ, ઉત્તર પ્રદેશ, તમિલનાડુ કે મહારાષ્ટ્ર? વારલી ચિત્રકલા, તો સાચો જવાબ છે મહારાષ્ટ્રની લોકકલા છે. કયા કાળની સ્થાપના કલાને ભારતીય કલાનો સુવર્ણ યુગ કહેવામાં આવે છે? કઈ કાળની સ્થાપત્ય કલાને ભારતીય કલાનું સુવર્ણ યુગ કહેવામાં આવે છે? મૌર્યોત્તર કાળ, ગુપ્ત કાળ, સલ્તનત કાળ કે મુગલ કાળ? તો સાચો જવાબ છે ગુપ્ત કાળને સ્થાપત્ય કલાનો સુવર્ણ યુગ કહેવામાં આવે છે. હિન્દુઓના ચાર યાત્રાધામમાં કોનો સમાવેશ થાય છે? કેદારનાથ, ગંગોત્રી, યમનોત્રી, બદ્રીનાથ. તો સાચો જવાબ છે બદ્રીનાથનો સમાવેશ થાય છે. અઢાર પુરાણોમાં કોનો સમાવેશ થતો નથી? વિષ્ણુ પુરાણ, રામ પુરાણ, શિવ પુરાણ કે વાયુ પુરાણ? અઢાર પુરાણોમાં કોનો સમાવેશ થતો નથી? તો સાચો જવાબ છે રામ પુરાણનો સમાવેશ થતો નથી. દિલ્હીની મોતી મસ્જિદનું નિર્માણ કોણે કર્યું હતું? અકબરે, શાહજહાંએ, ઔરંગઝેબ કે જહાંગીરે? દિલ્હીની મોતી મસ્જિદનું નિર્માણ, તો સાચો જવાબ છે ઔરંગઝેબે કર્યું હતું. લોટન અથવા લોતન મસ્જિદનું નિર્માણ કોણે, કયા સુલતાને કરાવ્યું હતું? યુસુફ શાહ, સિકંદર શાહ, બાબર કે શાહજહાં? તો સાચો જવાબ છે યુસુફ શાહે સુલતાન લોતન મસ્જિદનું નિર્માણ કરાવ્યું હતું. હરિપર્વતનો કિલ્લો કયા રાજ્ય કે કેન્દ્ર શાસિત પ્રદેશમાં આવેલો છે? દિલ્હી, રાજસ્થાન, મધ્યપ્રદેશ કે જમ્મુ કાશ્મીર? હરિપર્વતનો કિલ્લો, તો સાચો જવાબ છે જમ્મુ કાશ્મીરમાં આવેલો છે હરિપર્વતનો કિલ્લો. નીચેમાંથી કયો મહેલ કર્ણાટકના બેંગલુરુમાં આવેલો છે? ટીપુ મહેલ, ચંદ્ર મહેલ, જળ મહેલ કે મદન મહેલ? તો સાચો જવાબ છે ટીપુ મહેલ, જે કર્ણાટકના બેંગલુરુમાં આવેલો છે. ફ્રેન્ડ, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. Bye bye.